જય માતાજી મિત્રો. તો હવે આપણે નહીં ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને હવે જાઉં છું નોકરી. તો બસ હવે નીકળીએ. જો પહેલાં પાણી બોણી પાઈ દીધું હોય, હવે ચાર પૂરો નાખી દીધો, એટલે હવે જઈએ છીએ આપણે નોકરી. તો બનાવી રહેજો આપણા વિડીયોમાં. સતીશ, મારા બીજા ભાઈ આવી ગયા છે. એ ઓય ઓય ઓય, તારે ઓય તારે કોમ ઓય. જો એ તો ભાઈ નોકરી આવી ગયા અત્યારે વહેલા, વીસ કિલોમીટરથી આવ્યા દૂર. હવે આપણે જઈએ નોકરી, બરોબર? તો બન્યા રહેજો આપણા બ્લોગમાં.
ગરમ પાણી.
હા, ગરમ ગરમ પાણી જ છે. જો આપણે તો ગરમ પાણી થાય જ છે મિત્રો. સવારે ચાર વાગે ચૂલો અળગા ઠેઠ બપોરના બાર વાગ્યા સુધી. જય માતાજી. તો આપણે હવે બાઇક ઘરેથી લઈ અને નીકળ્યા છીએ દુકાને જવા માટે. અને જોઈએ હવે આગળ આવે છે ગોલ્ડન ચોકડી. આ તો બીજા રસ્તા પરથી આવ્યો હું. આમ તો ડાયરેક્ટ પેલા રસ્તા હાઈવે આવ્યા, તો આજ વળી કીધું લાવો ઓથી નીકળી જઈએ, કેમ કે વીડિયો બનાવવાનો હતો ને, એટલે કીધું આમાં કાંઈ ટ્રાફિક થોડું ઓછું હોય એટલે ઓથી નીકળી જઈએ આપણે કીધું. તો મળીએ હવે ડાયરેક્ટ દુકાને. તો આપણે આવી ગયા છીએ દુકાને અને જો અમારા મશીન તમને બતાવું. પે આ મશીન છે બેલેન્સિંગનું. પેલી અમે ખૂણામાં દેખાય રે હવાની કોઠી હ. અને બીજું મશીન તમને બતાવું, પેલું છે ટાયર ચેન્જિંગનું. અને પેલું લાલ કલર દેખાય ને એ નાઇટ્રોજન, આમાં કાંઈ એલામેન્ટનું બહાર જેક પડ્યા. અને જુઓ બંકો ટાયર ફિટ કરવા લાગી ગયો છે, તો ટાયર થઈ ગયું છે ફિટ. હવે એને નીચે મેલી અને ફટાફટ હવા ભરી દઈએ અને કસ્ટમરને આપી દઈએ, એટલે હેરા લઈ જાય છે એ એની ગાડીમાં લગાવવા, બરોબર? તો જો હવા આપણે પડીએ છીએ હવા, ટાયરમાં હવા ભરતી વખત બહુ ઓર રાખવી હોય, નકર ટાયર ફૂટી જાય. અહીં જો ઝાટકો તો માર્યો મને હાલ બી હાલ તો, કેમ કે હવા બહુ લિમિટ બહાર થઈ જાય ને તો ઘણા તો ટાયર ફોડી દે, કેમ કે આપણે બે હાથ ભગાઈને બેઠા છીએ. હા, એ દો ફૂટી દો. અને બહુ વાર રાખવી પડે, કેમ કે હાથ બાથ પડી જાય તો પછી શું કરવાનું કહો.